પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ ગુરુ બ્રાહ્મણ સમાજના હોદ્દેદારોની નિમણૂકનો કાર્યક્રમ યોજાયો. કલોલ ખાતે ગુરુ બ્રાહ્મણ સમાજના હોદ્દેદારોની નિમણૂકનો કાર્યક્રમ બોરીસણા રોડ પર આવેલી સિલ્વર પ્લેટર હોટલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમનું શરૂઆતમાં મહર્ષિ સ્વામી તેજાનંદના ફોટા પાસે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભવિષ્યની રૂપરેખાની ચર્ચા વિચારણા કરી અંતે વડીલો તેમજ યુવાનો દ્વારા પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, સંગઠન મંત્રી, નાણામંત્રી, સલાહકાર મંત્રી તેમજ કારોબારી સભ્યોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. કલોલ પરિવારના સૌ સભ્યો સાથે મળીને સમાજના વિકાસના કામોને વેગ આપશે. કલોલ ગુરુ બ્રાહ્મણ સમાજ પરિવારના વડીલો તેમજ યુવાનો નવા પ્રમુખ તેમજ તેમની ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમની પૂર્ણાહુતિએ સ્વરૂચિ ભોજન પણ રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અંતે ગ્રુપ બ્રાહ્મણ સમાજના મંત્રી દ્વારા આવેલ સૌ લોકોનો આભાર માનવામાં આવ્યો હતો. Deepmala News, Kalol.